Junagadh marketing યાર્ડમાં કેરીની સિઝનના ધમધોકાર ચાલી રહી છે તેવા સમયે જ કેરી નહીં લાવવાનો યાર્ડના સત્તાધીશોએ નિર્ણય લેતા ખેડૂતો અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, જેને લઈને હવે મોટો વિવાદ પણ સર્જાયો છે.
ભાજપ સંચાલિત સહકારી સંસ્થાઓમાં એકબીજાના સહકારથી ખેડૂતોનો ઉદ્ધાર થશે તેવા મોટા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ Junagadh માર્કેટિંગ યાર્ડમાં હકીકત કંઈક અલગ છે. અહીં યાર્ડમાં દરરોજ હાલના સમયે વીસથી પચીસ હજાર કેરીના બોક્સની આવક છે. વેપારીઓ દ્વારા યાર્ડને કેરીના બોક્સની દરરોજ પચાસથી સાહીઠ હજાર રૂપિયા શેષ ચૂકવવામાં આવે છે. વર્ષોથી યાર્ડના કેરીના વેપારીઓની માંગણી છે કે ફ્રૂટ યાર્ડની અંદર પાણી, ગટર, રસ્તા, શેડની વ્યવસ્થા કરી આપવામાં આવે, પરંતુ યાર્ડના સત્તાધીશો ધ્યાન આપતા નથી. હાલ વરસાદની આગાહી હોવાનું બહાનું આગળ ધરી Junagadh માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ લેખિત પરિપત્ર જાહેર કર્યો તો ચોવીસમી સુધી ફ્રૂટ યાર્ડ બંધ રાખવું, કેરીના બોક્સ લાવવા નહીં જેવી ખેડૂતોને સૂચના આપવામાં આવી છે. આ અંગે યાર્ડના વેપારીઓએ રોષ વ્યક્ત કર્યો. કેરીની સિઝન ધમાકેદાર ચાલી રહી છે તેવા સમયે યાર્ડના સત્તાધીશોની અણઆવડતથી અને વ્યવસ્થા ઊભી ન કરી શકવાથી કેરીના બોક્સ પલળ્યા છે. વેપારીઓની આ અંગેની રજૂઆતથી છંછેડાઈને યાર્ડ સત્તાધીશોએ કેરીની આવક બંધ કરાવી દેવાનો નિર્ણય કર્યો.
ગઈકાલે અત્યારે અમને પરિપત્ર આવ્યો છે સીધું પૂછ્યા વગર કે Junagadh યાર્ડ કાલથી બંધ થશે, આજ રાતથી યાર્ડ બંધ થશે, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ સુધી કોઈ કેરી નહીં ઉતરે, સીધું અમને ધમકાવે છે. ને બીજું, આટલા કરોડોની કેરી અમે રેગ્યુલર વેચી છે બધા યાર્ડના ભાઈઓ થઈને, અમારા બજારમાં પૈસા બાકી છે, તો અમે લોકો ક્યાં જશું ને ખેડૂતો બિચારા ક્યાં જશે? અમને કારણ વગરનું આ લોકો દબાવે છે. ગઈકાલે અમે તારીખ એકવીસ ના તારીખે ખાલી ફરિયાદ કરી છે કે યાર્ડના ગટર પાણી ભરાય છે, કોઈ માલ ઉતારવાની સુવિધા નથી, તો આ પોલ ચત્તી પડી, એના હિસાબે યાર્ડ બંધ કરવાની સુધી અમને ધમકી આપી દીધી છે.
તાજેતરમાં Junagadhમાં માવઠું પડ્યા બાદ હજારો કેરીના બોક્સ માર્કેટિંગ યાર્ડમાં ભીંજાઈ ગયા હતા. માર્કેટિંગ યાર્ડના અમુક વેપારીઓએ દાવો કર્યો કે યાર્ડનો નિર્ણય હોવા છતાં તેની ઉપરવટ જઈ કેરીની આવક શરૂ રાખવામાં આવશે. બીજી તરફ યાર્ડના સત્તાધીશો દાવો કરે છે કે વરસાદના કારણે આ નિર્ણય લેવાની ફરજ પડી છે.
યાર્ડની અંદર સવલતો આપવાની જગ્યાએ એ લોકો યાર્ડના બહાર આજ બોર્ડ મારી દીધો કે ત્રણ દી કેરી ના લઈ આવી, તો ત્રણ દી કેરી ના લઈ આવે તો ખેડૂતો ક્યાં જશે ભાઈ? કરોડો રૂપિયાનો અમારો દલાલોનું રોકાણ હોય તો ત્રણ દી કેરી ના આવે તો અમારા પૈસાનું શું? આ લોકો જોખમી કરે છે, મનમાની કરે છે. આ ન ચાલે, આ યાર્ડ જ ન ચાલે. આ લોકો પ્રશાસનની બેફામ દાદાગીરી કહેવાય આ.
છે, માત્ર કેરીની આવક બંધ કરવામાં આવી છે ત્રણ દિવસ માટે. આજે હવામાન ખાતાની એક કમોસમી વરસાદની આગાહી છે અને આપણા માર્કેટિંગ યાર્ડના શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં કેરીની આવક વધુ પ્રમાણમાં છે. હાલ આપણી પાસે જે પર્યાપ્ત જગ્યા ન હોય, આપણે શેડમાં ઉતરાઈ કરીએ છીએ, પણ તેના કરતાં આપણી શેડની ક્ષમતા કરતાં આવક વધી જાય છે ઘણા દિવસોમાં, જેને લીધે આપણે માલ બહાર ઉતારવો પડે છે. માલ બહાર ઉતારીએ ત્યારે વરસાદને લીધે પલળવાની કે બગડવાની ભીતિ રહે છે.
Junagadh માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોના તુમાખીભર્યા વલણના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ શકે છે. આ અણધાર્યા વરસાદે માત્ર કેરીના બોક્સ નહીં પરંતુ ખેડૂતોના સપનાઓને પણ પાણીમાં વહાવી દીધા છે. ત્યારે એસી કેબિનમાં બેઠેલા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો સુવિધાઓ આપવામાં લાલિયાવાડી કરી રહ્યા છે. Hiren Dhakan, G S T V, Junagadh.